છોલેની બહુ જ સરસ રેસીપી મેં તમારી સાથે શેર કરી. તમે બધાએ એને ખૂબ વખાણી, તમને બધાને ગમી પણ ખરી. મારી ઈચ્છા એવી છે કે હું તમને કંઈક યુઝફુલ બતાવું જેના લીધે તમારું કામ સરળ થાય અને તમને ખાવામાં પણ બહુ મજા આવે. એવો જ એક આઈડિયા આજે લઈને આવી ગઈ છું કે કેરીનો રસ આપણે કેવી રીતે સ્ટોર કરીશું. તમે વિડીયો ક્યાંથી જુઓ છો મને ચોક્કસથી જણાવો. તમારા કમેન્ટ્સના હું બધાના જવાબ આપતી હોઉં છું, કારણ કે કમેન્ટ્સથી તો આપણે જોડાઈ શકીએ છીએ. ચાલો જઈએ મારા કિચનમાં. અત્યારે એક બાજુ ઓપરેશન સિંદૂર વિશે આપણા મગજમાં હલચલ ચાલી રહી છે અને સાથે સાથે વરસાદ પણ એટલો બધો પડી રહ્યો છે. વાતાવરણ ખરાબ થઈ રહ્યું છે, સારું થઈ રહ્યું છે, કંઈ જ ખબર નથી પડતી. એવામાં આપણે ગૃહિણીઓ જ્યારે આખા વરસ માટે રસ સ્ટોર કરતા હોઈએ ત્યારે હવે મારા હિસાબે કોઈ રાહ જોવાની જરૂર નથી, કારણ કે આટલું ખરાબ વાતાવરણ હોય, વરસાદ હોય, વાવાઝોડું હોય, કેરીઓ પડી જાય, પછડાયેલી મળે. એના કરતાં જેવી પણ કેરી આવે છે અને જે પણ કેરી આવે છે, થોડીક મોંઘી હોય કદાચ, પણ તમે લઈ લો અને એને ભરી લો. તો રસ સ્ટોર કરવાનું હું દર વર્ષે તમને એટલા માટે બતાવું છું કે રસ આખો વરસ બહુ જ સરસ રહે છે અને હંમેશા મને એ રસ જ્યારે પણ કાઢું ત્યારે એટલો આનંદ થાય, ખાનારને પણ એટલો આનંદ થાય અને પીરસનારને પણ એટલો આનંદ થાય. તો રસની સૌથી સહેલી અને ઇઝી મેથડ તમારી માટે લઈને આવી ગઈ છું. તો ચાલો જોઈએ કે આપણે કેવી રીતે રસ કાઢીશું. બિલકુલ ઉતાવળ કરજો, વાર કરશો જ નહીં અને મારું માનીને રસ સ્ટોર કરવાનું ચાલુ કરી દો.
આ વિડીયો મેં તાત્કાલિક ધોરણે બનાવ્યો છે, કારણ કે વાતાવરણ ખૂબ જ બગડી રહ્યું છે અને આપણે કેરીનો રસ સ્ટોર કરતા હોઈએ છીએ. બધી જ પ્રકારની કેરીઓ માર્કેટમાં આવી ગઈ છે, ભાવ થોડો ઊંચો છે, પણ વાતાવરણનું કોઈ જ ઠેકાણું નથી કે આના પછી જે કેરી આવશે એ પછડેલી નહીં આવે અથવા તમને સારો માલ જ મળશે. કમોસમી વરસાદ, વાવાઝોડા એના લીધે કેરીનો પાક ખૂબ બગડી રહ્યો છે. પછડેલી કેરીઓ મળવાના પણ સંકેત આવી રહ્યા છે અને આવા વરસાદી સિઝનમાં કેરીઓ સડી પણ જતી હોય છે, ઈયળો પડી જતી હોય છે. કેરીમાં ઈયળો પણ કેસરી કલરની હોય છે, ઘણીવાર આપણને દેખાતી નથી. મારી તાત્કાલિક સલાહ એવી છે કે તમે કેરીને સારી જગ્યાએથી લઈ અને કેરીનો રસ સ્ટોર કરી દો, કારણ કે આખો વરસ માટે જો રસ સ્ટોર કરેલો હોય છે તો ખૂબ જ સારું પડે છે. મહેમાન આવ્યા હોય તો, અધરવાઇઝ કે આઈસ્ક્રીમ વગેરે આપણે મેંગોનો બનાવવો હોય તો, કે પછી કોઈ બી વેરાયટી આપણે કેરીના રસની કરવી હોય તો એ બનતી હોય છે. આની સાથે સાથે આ બધી જ કેરીમાંથી જે ગોટલી નીકળી એનો મુખવાસ પણ એકદમ સરળ રીતે હું તમને બતાવીશ, એટલે કશું જ તમારે ફેંકવાનું નહીં થાય.
તો સૌપ્રથમ આપણે જેટલી પણ કેરીઓ છે, આ આફૂસ કેરી મને મળી છે અને આફૂસ કેરીને મેં ધોઈ સારી રીતે અને તેને આવી રીતે બે ફાળિયામાં આપણે ટુકડા કરીશું. બાજુમાં તમે સેટઅપમાં જોઈ રહ્યા છો કે એક કથરોટ લીધી છે અને છીણી લીધી છે અને એની બાજુમાં એક ડબ્બો દેખાઈ રહ્યો છે, એમાં થોડું પાણી ભર્યું છે. તો જ્યારે પણ તમે રસ કાઢો ત્યારે ઓછામાં ઓછી આવી 20 કેરી તો લઈને બેસશો જ, એટલે થોડાક વાસણો વધારે બગડતા હોય છે. એટલે હું એવું માનું કે જો કામ આપણે વધારે ક્વોન્ટિટીમાં કરી લઈએ તો કામ પણ આપણું પતી જાય અને એકસાથે જ બધા વાસણો નીકળી જાય. હવે મેં આટલી કેરી કાપી અને હવે હું તમે એનો રસ બતાવી દઉં. એટલે આવી એ છીણી છે, એ છીણી લેવાની અને છીણી ઉપર તમારે આ રીતે ઘસી દેવાની. જેવું તમે છીણી ઉપર છોડું ઘસવા માંડશો ને એટલે બધો જ કેરીનો પલ્પ, રસ બધો છીણીની નીચે નીકળવા માંડશે. અને તમારું છોડું જે છે ને એમાં તમારે કંઈ જ નહીં કરવું પડે, સીધે સીધું તમારે એ છોડું ડાયરેક્ટલી ફેંકી દેવાનું થશે. એવું સરસ રીતે બધો જ રસ નીકળી જશે. નહીં તો આપણે પહેલાં શું કરતા, કેરીઓને ગોરીએ પછી એમાંથી છોડા નિતારીએ. અહીં જુઓ, આ છોડું કેટલું સરસ ચોખ્ખું થઈ ગયું છે. આમાં તમારે કંઈ જ કરવાનું રહેતું નથી, ડાયરેક્ટલી એને આપણે બગીચામાં નાખો અથવા તમે જે કરતા હોય એનું. અને જ્યારથી મેં આ મેથડથી કેરીનો રસ સ્ટોર કરવાનો નક્કી કર્યો છે ને ત્યારથી એટલું ઇઝી કામ થઈ ગયું છે. આખો દિવસ નહીં તો તમારા મગજમાં કેરીનો રસ કાઢવાનો છે, સ્ટોર કરવાનો છે, એ બધું મગજમાં ચાલ્યા કરે. પણ આટલી જ કેરીઓ લગભગ મેં કલાકમાં એને સ્ટોર કરી દીધો હતો. કાઢી લીધો રસ, સ્ટોર કર્યો, ગોટલાનું કામ કર્યું, બધું જ કરી નાખ્યું. કલાકથી પણ ઓછો થયો હશે. હવે મોટા ફાળિયા તો સારી રીતે છીણાઈ જ જાય છે, પણ તમે જુઓ જે સાઈડની નાની ચીરીઓ હોય છે ને એમાં પણ જરાય તકલીફ નથી પડતી. બસ બે આંગળીથી તમારે એને ઘસવાની, એટલે છીણીની આરપાર બધું રસ નીકળી જશે. અને રસ પણ કેવો સરસ હેલ્ધી. અને આપણે બધા વાસણ સારા ચોખ્ખા કરી હાથ ધોઈને કાઢીએ પછી તૈયાર રસ શું કામ લાવીએ, આપણે ઘરે જ બધું સ્ટોર કરીએ ને. આ જુઓ તમે, છોડું કેટલું ક્લીન થઈ ગયું છે. એટલે છોડાનું તો બિલકુલ કામ રહેતું જ નથી. અને હું તમને ગોટલાનું પણ બતાવી દઉં. હવે પહેલાં તો જ્યારે આપણે ચીરી પાડીને ત્યારે જ ઘસીને લઈએ, એટલે ગોટલામાં બહુ ચોટેલું જ ના હોય. પણ ગોટલાને પણ આવી રીતે ચપ્પાથી તમે ઇઝીલી આવી રીતે હોરી દેશો ને તો પણ ગોટલો એકદમ સરસ ચોખ્ખો થઈ જશે. હજી કામ બાકી છે, પણ મને થયું કે લાવો તમને રસ કેવો પડ્યો છે એ બતાવી દઉં, એટલે તમને પણ ખબર પડે કે આવો રસ બનાવો કે ન બનાવો. આ રસને તમે બ્લેન્ડર ચોક્કસ કરી શકો છો, પણ જો આવી રીતનો પલ્પી રસ ભાવતો હોય તો આવો જ સ્ટોર કરજો.
લગભગ 10થી 12 કેરીનો રસ તો મેં કાઢી જ લીધો છે અને એના ગોટલા પણ મેં ઘણા બધા ક્લીન કરી લીધા છે સેમ જ મેથડથી. અને બાજુમાં જે ડબ્બો છે એમાં મેં થોડુંક પાણી નાખ્યું છે. આ ગોટલા થોડાક એમાં ધોઈશું અને પછી રસમાં એડ કરી દઈશું. એટલે બહુ પાણી નહીં લેવાનું કે રસ પાતળો પડી જાય, થોડુંક જ લેવાનું. હવે આ સમયે આપણે રસને સ્ટોર કરવાનો છે, એટલે એમાં 3 ચમચી જેવી ખાંડ નાખજો, કારણ કે રસ લગભગ 1થી 1.5 કિલો જેવો છે. અને ખાંડને તમે હલાવી લેજો. અહીં તમે દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં આખી જ ખાંડ નાખી છે અને એ થોડી વારમાં ઓગળી જતી હોય છે. જ્યારે પણ આપણે રસને સ્ટોર કરવાનો હોય ત્યારે બહુ જ ચકાસણીથી કોઈ પણ વસ્તુ તમને દેખાતી હોય તો કાઢી લેવી. પ્યોર રસ પૂરો આપણે ભરીએ અને આપણે આખો વરસ સ્ટોર કરવો છે. આ જે ઝીપલોક બેગ લો એ પણ એકદમ ચોખ્ખી લેવાની અને ધીરે રહીને બધો જ રસ આપણે આની અંદર સ્ટોર કરવાનો. બેગને ફરીથી ધોઈ લેવાની અને પછી ફ્રીઝરમાં મૂકવાની. થોડીક તકેદારી રાખીએ છીએ તો ઘણા મોંઘા ભાવના આપણે સ્વીટ્સ બજારમાંથી લાવવા નથી પડતા. જ્યારે પણ આપણે કોઈ તહેવાર હોય અથવા ઘરે બધા ભેગા થયા હોય તો કોઈ પણ પ્રકારના બહારના સ્વીટ્સ, શ્રીખંડ કે રસમલાઈ કે કશું પણ ન લાવવું પડે અને આપણે સરસ ઘરે સારી કેરીઓનો ભરેલો રસ બધાને ખવડાવીએ તો બધાને કેવું સરસ અને નવું લાગે. તો આવી રીતે રસ સ્ટોર કરવામાં જરાય વાંધો નથી આવતો. આ ઝીપરેશ બેગને મેં 2 દિવસ ફ્રીઝમાં મૂકી, રસ એકદમ ઠરી ગયો છે અને તમે જુઓ, આ રસ આવો ને આવો રહે છે. બિલીવ મી, હું વર્ષોથી સ્ટોર કરું છું, એનો સ્વાદ પણ બદલાતો નથી અને આપણે તાજી કેરી ખાતા હોય એવો સરસ લાગે છે. તો આ રસ સ્ટોર કરવાનો વિડીયો બને એટલો વધારે લોકો સાથે શેર કરો, કારણ કે અત્યારે જ રસ ભરવાની સિઝન આવી જ ગઈ છે.